Audio Jungle.
Shehera તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીના માહોલ વચ્ચે આચારસંહિતા ભંગ કરતો વિડીયો વાયરલ થયો છે. ડેમલી ગામની સરપંચ ઉમેદવાર મંજુલાબેન ભરવાડના સમર્થક મતદારોને રૂપિયા 5100, એલઈડી ટીવી અને કટ્ટાના લોભ આપતા દેખાય છે. વિડીયો વાયરલ થતા હવે શહેરા ટીડીઓ દ્વારા મહિલા ઉમેદવાર અને તેમના પતિ સામે આચારસંહિતા ભંગની ફરિયાદ શહેરા પોલીસ મથકે નોંધાઈ છે.
ઓકે.
મેં આ પેટ્રોલ પંપ પર બેઠો છું ઓફિસ મેં, ને આના અંદર મેં નાયબ કાર્યપાલક ઇન્જિનિયર સાહેબને તારીખ 23/5/2025ના રોજ આ પાણીના નિકાલમાંથી આ કાંસો સાફ કરવા માટેની મેં અરજી આપેલી છે કે ત્યાં સામે પ્રતિ કાર્યપાલક ઇન્જિનિયર સાહેબ, માર્ગ મકાન વિભાગ ઓફિસ, હોટલ વેલકમની ગલીમાં વડોદરા બી મોકલી આપ્યું છે રજિસ્ટર કરીને, પણ અત્યાર સુધી આ કાંસ સાફ થઈ નથી ને આ કાંસના ઉપર પાણીનો એટલો બધો ઘેરાવ થઈ ગયો છે કે પાણી બહાર નીકળતું જ નથી. આના અંદર શું થાય છે કે આ પાણી ભરાઈને અમારે આ કેનોપીના અંદરના પેટ્રોલ પંપના અંદર પાણી ઘૂસે છે. ટાંકીઓ સુધી, ડીઝલ પેટ્રોલની ટાંકીઓ સુધી પાણી આવે, ઘણું મોટું નુકસાન થાય એવું છે. આ બાબતના અંદર કાર્યપાલક એન્જિનિયર સાહેબ ઘટતું કરવા મહેરબાની કરે અમારે, બસ એટલી અમારે અરજ છે.